નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ડભોઈ મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા Navapura Badruddin Moholla વોર્ડ નંબર 8માં ઉભરાતી ગટર તેમજ સમારકામના પ્રશ્નને લઈ પાલિકામાં અવાજ ઉઠાવવામાં આવ્યો. ત્યારે છેલ્લા 2 મહિનાથી નવાપુરા ચાર રસ્તા પર વચ્ચોવચ્ચ ગટરના સમારકામ માટે મોટા ખાડા ખોદવામાં આવ્યા હતા. આ ખાડા આજ દિન સુધી પૂરવામાં આવ્યા નથી, જેના લીધે ઉભરાતી ગટરનું પાણી આ ખાડાઓમાં ભરાઈ ગયું છે, જેને લીધે ત્યાંથી સ્થાનિકો તથા રાહદારીઓ ચાલતા પણ જઈ શકતા નથી. ત્યારે AIMIM Dabhoi તાલુકા પ્રમુખે વધુમાં જણાવ્યું કે આ ખાડા એટલા ઊંડા છે કે એમાં એક વ્યક્તિ ઊભો થઈ જાય તો એના માથા સુધી પાણી આવી જાય. આ ખાડાઓમાં ઘણા રાહદારીઓ ખાબક્યા પણ છે અને શારીરિક નુકસાન પણ થયેલું છે અને ગંદકીના લીધે રોગચાળો પણ ફેલાયો છે. ત્યારે બાજુમાં દયારામ હાઈસ્કૂલ તથા ધાર્મિક સ્થળો પણ આવેલા છે. તો સ્થાનિક લોકોએ સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈ દુલાનીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેઓ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. સ્થાનિકોનું કહેવું છે કે જો કોર્પોરેટરથી પોતાના મત વિસ્તારમાં પૂરતું ધ્યાન ન અપાતું હોય તો એમને ઉમેદવારી ન કરવી જોઈએ. આજરોજ સ્થાનિક લોકો AIMIM તાલુકા પ્રમુખ સલમાન મંસૂરીની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં ડભોઈ નગરપાલિકા પહોંચી ધારદાર રજૂઆત લેખિતમાં કરી છે અને જો એમની રજૂઆતને ધ્યાને નહીં લેવાય તો ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આજથી 2 મહિના પહેલા ડભોઈ બદરુદ્દીન મોહલ્લા નવાપુરા ગટર લાઈનનું કામ ચાલુ હતું. તે 2 મહિનાથી કામ ચાલુ હતું અને કામ પૂરું થયું નતું, અડધું મેકીને આ લોકો ચાલ્યા ગયા હતા. એના માટે અમે રજૂઆત કરવા માટે ચીફ ઓફિસર પાસે આવ્યા હતા. અમને સારું રિસ્પોન્સ મળ્યું છે. અમને બાહેદારી આપી છે કે ત્યાં આગળ ઊંડા ઊંડા ખાડા પડી ગયા હતા અને પાણી વધારે ભરાઈ ગયું હતું. આવા જવામાં તકલીફ પડતી હતી. રસ્તાઓમાં છોકરાઓને બી તકલીફ પડતી હતી, આવા જવામાં બધાને તકલીફ પડતી હતી. એટલા ઊંડા ઊંડા ખારા હતા કે છોકરા બી અંદર પડી જતા હતા અને લેડીસો બી આવતા જતા એક ડોસીમાં તો પડી ગયા હતા. એમને અમે નીકાળ્યા અને એમને નીકાળ્યા અમે અને એના માટે અમને તકલીફ પડતી હતી. એના માટે અમે અહીંયા આગળ નગરપાલિકામાં આવ્યા. ચીફ ઓફિસર હાજર નતા, પણ મહેશભાઈ પરમારને અમને સારો રિસ્પોન્સ આપ્યો છે, આશ્વાસન આપ્યું છે તાત્કાલિક કે અમે એનો રસ્તો કરીએ છીએ અને એના માટે અમે માણસ મોકલી આપીએ છીએ.
આબિદ હુસેન મુલ્લા સાથે Chakravat news, Dabhoi.